સાંજ સુધીમાં શું પરિણામ આવશે, બરોબર. અને અત્યારે અમે ડેડ બોડીને લઈ જવાના નથી.
તો એને યોગ્ય ન્યાય તો અમને મળતો નથી, પછી અમે ક્યાં સુધી બી રહીએ?
તાત્કાલિક હોસ્પિટલ, નીલકંઠ હોસ્પિટલમાં લઈ જતો ત્યાં મૃત્યુ જાહેર કરવામાં આવ્યા હતા.
રેતીને વોશ કરવા માટે બનાવેલા કૂવામાં એક સગીરનું મોત થયું હતું. ઘટના સ્થળે સ્ટોક માલિક ન મળ્યો હોવાથી પરિવારજનોનો આક્રોશ જોવા મળ્યો હતો. Chhotaudaipurના જે ગામની અંદર રેતી સ્ટોકને લઈને જે બેદરકારીનો મામલો સામે આવ્યો હતો, જેમાં એક સગીર મજૂરનું મોત થયું હતું, તેને લઈને હવે પોલીસની પણ પ્રતિક્રિયા સામે આવી છે. Chhotaudaipurની અંદર જે રેતી સ્ટોકમાં બેદરકારીનો મામલો હતો, રેતીને વોશ કરવા માટે બનાવેલા કૂવામાં એક સગીરનું મોત થયું હતું. સ્ટોક માલિકની ગંભીર બેદરકારી સામે શ્રમિક પરિવારે ન્યાયની માંગ કરી હતી. નદીમાંથી રેતી કાઢી સુસ્કાલ ગામ નજીક ખુલ્લી જગ્યાએ મૂકવામાં આવે છે. સગીરના મૃત્યુની જાણ સ્ટોક માલિકને હોવાની પણ વાત કરવામાં આવી છે. સગીરને તાત્કાલિક બોડેલી હોસ્પિટલ માટે પણ ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ગુસર નવી વસાહતથી પરિવારજનોએ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટના સ્થળે સ્ટોક માલિક ન મળ્યો હોવાથી પરિવારજનોનો આક્રોશ જોવા મળ્યો હતો. કોઈ સુરક્ષા ઉપાય વગર મજૂરોને કૂવામાં ઉતર્યા હોવાની વાત પણ સામે આવી હતી. ગરીબ પરિવારની સ્ટોક માલિક પાસે વળતરની માગ છે. પરિવારજનો કડક કાર્યવાહી અને ન્યાયની માગ કરી રહ્યા છે. ત્યારે એ Chhotaudaipur જિલ્લાની અંદર જે ઘટના બની એ ઘટનાને લઈને હવે પરિવાર એ આક્રોશ સાથે જોવા મળી રહ્યો છે અને સાથે સાથે વળતરની પણ માગ કરી રહ્યો છે કે વહેલીમાં વહેલી તકે એ સ્ટોક માલિક દ્વારા અમને વળતર આપવામાં આવે. પરંતુ આ સમગ્ર ઘટના મામલે અને પરિવારજનોની ન્યાયની માંગણી બાબતે પોલીસ શું કરી છે, આવો આપણે સાંભળીએ.
ગઈકાલે જે બનાવ બન્યો હતો, રેતીને જે કોરી ચાલે છે એમાં એક ભાઈનું ડેથ થઈ ગયેલું. એ લગભગ ઘણો બધો સમય થઈ ગયો છતાં એનું કોઈ પરિણામ મળેલ નથી. અત્યારે એ ડેથનું પીએમબી થઈ ગયેલું છે અને અત્યારે અમે એ રાહ જોઈએ છીએ કે જે મરનાર વ્યક્તિને યોગ્ય ન્યાય મળે કે એને એના પ્રમાણે એને વળતર મળે, એની રાહ જોઈ રહ્યા છીએ. તે જોઈએ છે અત્યારે સાંજ સુધીમાં શું પરિણામ આવશે, બરોબર. અને અત્યારે અમે ડેડ બોડીને લઈ જવાના નથી. પીએમ તો થઈને પડી જ છે, પણ યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી અમે જવાના નથી.
એ સિવિલવાળા જે કરે તે કે પોલીસવાળા જે કરે તે, અમને કંઈ અત્યાર સુધીનો કોઈ અમને એ નહીં મળે. આજે 24 કલાક, આ 25મો કલાક ચાલુ થઈ ગયો, બરાબર, તો એને યોગ્ય ન્યાય તો અમને મળતો નથી. પછી અમે ક્યાં સુધી બી રહીએ?
એટલે તમે ક્યાં જાઓ છો હમણાં?
અમે અમારા ઘરે જઈએ.
કયું ગામ?
ભૂસર.
કેટલા કિલોમીટર છે?
100 કિલોમીટર છે. અમારી પાસે પૈસા નહીં, ભાડું નહીં, પછી લાશા નથી લઈ જઈએ, ક્યાંય દાખલ કરીએ અમને ખબર નથી.
ગઈ તારીખ 16 જાન્યુઆરી 2026ના કલાક 5 વાગે સાંજે સુસકાલ ગામે મીરા એન્ટરપ્રાઇઝ કરી એક રીતની લીઝ અને સ્ટોક આવેલ છે. ત્યાં ત્રણ ભાઈઓ દિલીપભાઈ મોતીભાઈ પલાસ, ગોવિંદભાઈ મોતીભાઈ પલાસ અને ત્રીજા ભાઈ હતા છત્રભાઈ, ત્રણ જણ ત્યાં રેતી વોશિંગ કરવાના કૂવો છે, ત્યાં રગડો ભેગો થયેલો હોય અને રગડો કૂવામાંથી બહાર કાઢી રહ્યા હતા. તે દરમિયાન ત્યાં અચાનક ત્યાં કરંટ, પાણીમાં કરંટ આવી ગયો, જેમાં ગોવિંદભાઈ મોતીભાઈ પલાસનું મૃત્યુ થયું છે અને બીજા બે બંને દિલીપભાઈ મોતીભાઈ પલાસ અને છત્રભાઈ કરંટની અસર થતો એ જે 5-6 ફૂટ કૂવો છે એમાંથી બહાર નીકળી ગયેલ અને પછી ગોવિંદભાઈ મોતીભાઈ પલાસનું તાત્કાલિક હોસ્પિટલ નીલકંઠ હોસ્પિટલમાં લઈ જતો ત્યાં મૃત્યુ જાહેર કરવામાં આવ્યા હતા, જેની અકસ્માત ડેથ મૃત્યુ Chhotaudaipur Police સ્ટેશનમાં દાખલ કરેલ છે.